અરવલ્લી આવેદનપત્ર આપી પ્રજાલક્ષી અભિગમ રાખવા રજૂઆત કરી રાજ્યમાં જંત્રીના સુધારેલા સૂચિત દરો સામે રાજ્યભરના બિલ્ડર્સ એસોસિએશનનો વિરોધ નોંધાવી રહ્યા છે જંત્રીના સુચિત વધારા સામે અરવલ્લી ક્રિડાઈ દ્વારા વિરોધ કરવામાં આવ્યો અને કલેક્ટરને આવેદન પત્ર આપી સૂચિત ભાવ વધારો પરત લેવા અને અસહ્ય ભાવ વધારા અંગે પ્રજાલક્ષી અભિગમ રાખવા રજૂઆત કરવામાં આવી સાથે મોડાસામાં સૂચિત જંત્રીને લઈને ક્રીડાઈ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે ક્રીડાઈ એસોસિએશનનું કહેવું છે કે સરકાર દ્વારા થોડા સમય પહેલા જંત્રીના ભાવોમાં વધારો કરવામાં આવ્યો હતો ત્યારે પ્રવર્તમાન દરમાં બસો ટકાથી લઈને બે હજાર ટકા સુધીનો ભાવ વધારો કરવામાં આવ્યો છે

આદેશ આખા ગુજરાતની અંદર એક સાથે એક સમય થઈ રહ્યો છે ગુજરાત કેડે દ્વારા અને ગુજરાત કેડે એટલે ભારત એક એકમ છે આજે પ્રધાનમંત્રીનું એક સ્વપ્ન હતું કે દરેકને ઘરનું ઘર મળે અને સસ્તું ઘર મળે પરંતુ કમ્બરતોડ જંત્રીના ભાવ વધારાના કારણે આજે જે ખેતીની જમીનનો 600 રૂપિયા ભાવ હતો જેની જગ્યાએ આજે ભાવ સીધો સોળ હજાર રૂપિયા કરી દેવામાં આવ્યો છે અને જેના કારણે અમને ઘણી તકલીફ પડેલ છે અને દરેક આ જે ટેક્સીસના ભાર પડશે એ તમામ ટેક્સીસના ભાર ગ્રાહકો સુધી પહોંચશે અને ગ્રાહકોને છ ટકા સ્ટેમ્પ ડ્યુટીથી લઈ અને બાર ટકા જીએસટી સુધી ખર્ચો અથવા તો પૈસા ભરવાનો વારો આવશે એટલે આજરોજ અમે જે આવેદનપત્ર આપ્યું છે અમારી એક સરકારને અપીલ છે કે જે જંત્રીનો ભાવ વધારો કર્યો છે જે પેપર પર કર્યો છે એ સ્થળ ઉપર જ જો કરવામાં આવે અને અમારા એક બિલ્ડર બિલ્ડરશ્રીએ એમણે એક રજૂઆત પણ કરી હતી કે મારી જંત્રીનો ભાવ દસ હજાર છસો પર ચોરસ મીટર છે અને આ ભાવે સરકાર જો ખરીદવા તૈયાર હોય તો હું સરકારશ્રીને પણ આપવા તૈયાર છું એટલે એટલા અસહ્ય ભાવ છે કે જે ખરેખર વ્યાજબી નથી તો સ્થળ તપાસ કરવામાં આવે સ્થળ તપાસ કરી અને જો યોગ્ય જંત્રી આપે આપવામાં આવે તો અમે તરત જ બધા જ બિલ્ડરો ગુજરાતના વિકાસની અંદર સહભાગી થવા કે છીએ સહભાગી છીએ જ ગુજરાતનું આ એક ગ્રોથ એન્જિન એક બિલ્ડર છે ગુજરાતની અંદર રોજગારીની તકો પણ એક બિલ્ડર દ્વારા જ મેક્ઝિમ આપવામાં આવે છે તો અમારી અપેક્ષા અને અપીલ છે કે આ મુદ્દો ધ્યાનમાં લેવામાં આવે